બાનો પહેલા વહેલો Birthday ઉજવીએ તો થોડું કઈ ઘટવા દેવાનું હોય.
કેક વાહ, કેવું ડેકોરેટ કર્યું આમ જોવ તો ખરા.
બા દવાઈ.
પપ્પા હેપી Birthday તો કમર બાને. સેલા સેલા કેક હાટું બાંધે બોલ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? અમારા વિડીયો જોતા હોય ને મજામાં જ હોય ને. આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. નટાણ જો અમે મસ્ત મજાના તૈયાર થઈ ગયા. કેમ મસ્ત ના તૈયાર થઈ ગયા તમને કહું? હે, આ સિગરેટ વાત છે ને, આ છે ને બહુ ખુશીનો દિવસ છે કા બધું? હા, બીજા બીજા જય દાદા, લાઈક કરજો. કીધું હા, લાઈક કરજો. નટાણ છે ને અમે બે હિતાઈને વાત કરવા આવ્યા કા બધું? બાને ખબર પડે નહીં ને એમ, બા કેમ કે વાડામાં છે એવું બધું છે ને. આ છે ને બા માટે Surprise છે, કેમ કે આજ છે મારા બાનો Birthday, એટલે મારા સાસુમાનો Birthday છે, એટલે એનો છે ને Birthday આપણે ઉજવણી કરવાની છે. તો બાને છે ને આપણે Surprise દેવાની છે, કેમ કે આ છે ને અમે આધાર કાર્ડ જોયું ને તો આધાર કાર્ડમાં આજ બાનો Birthday હતો. તો આ છે ને મારા બાનો Birthday ઉજવવાના છે. આપણે તો આપણે Birthday ઉજવતા જ હોય, પણ આપણા માવતરના Birthday કોઈ દી ઉજવીએ નહીં. તો આપણા Birthday હોય ને તો એ બધા છે ને ખુશી ખુશીથી આપણા Birthday ઉજવતા હોય એવું બધું છે. તો આજ મેં એવો પ્લાન બનાવ્યો છે કે આજ છે ને મારા બાનો Birthday ઉજવણી કરવાની છે અને સરસ મજાનું આજ છે ને મારે Surprise દેવાનું છે એવું બધું છે ને. આ છે ને તમે બધા વીડિયો બન્યા રહેજો હો, તમને બધાને મજા આવશે. હવે અમે હેઠા જઈએ, આ ભાઈ બહુ કવર આવે છે એવું બધું છે ને, બધી તૈયારી ઘણી બધી કરવાની છે. તો હાલો બધા વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હવે છે ને અમે પેલા હેતાંશભાઈ પાસે જાય છે. હેતાંશભાઈ હું કરી જોઈ લઈ. હેતાંશભાઈ હું કરી? ગુડુભાઈ આજ બાનો Birthday છે, દાદીમાનો. ઊભો થા એ ભાઈ, ઊભો થા. એ તો હું તો છે. કેમ પૂજાબેન? જય માતાજી.
જય માતાજી ને રામ રામ બધાને.
હા, આ શું છે ખબર છે?
શું છે?
બાનો Birthday. હા, ઉજવણી કરવાની છે, આપણે ઉજવવાનો છે. હા, હું સંદીપ આવી જા મવેથી.
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો જો આજ તો આવી ગયો ને ત્યાં તો મોવા પડી ગયો, પછી ફોન કર્યો કે બાનો Birthday છે.
હા, તમે લાવ્યા એના માટે Surprise કે લાવ્યા? હા સર,
આવું જ પડે ને, બાનો પહેલા વહેલો Birthday ઉજવીએ તો થોડું કઈ ઘટવા દેવાનું હોય.
આ પ્લાન કોનો હતો? હા સર બોલો, આ પ્લાન કોનો હતો?
તારો.
મારો હતો ને.
તારો તો હોય ને.
હા, તો તમે આ ટાઈમથી કોઈ બાનો Birthday ઉજવો જ નહીં.
મને ખબર નહોતી બાનો કેદી Birthday આવી હતી.
હાલો પેલા છે ને તૈયારી કરવાની છે ને, તૈયારી કરી નાખી.
હાલો બધું કમ્પ્લીટ કરી તૈયારી.
હા, એટલે બા ખુશ થઈ જાય કા.
હા,
હાલો તો ફટાફટ છે ને અમે જે તૈયારી કરવાની બાકી છે તો ફટાફટ અમે છે ને તૈયારી કરવા માંડીએ. Birthday નું છે ને આપણે આ રૂમમાં રાખવાનું છે, એટલે આ રૂમમાં છે ને લાઇટિંગ કરે છે સંદીપ. લ્યો થઈ કે શું થયું?
હા, ઇતને હું કામ ન થાય.
હા હા, ટસવાળું થયું હો. પણ હાલો ફૂલાવાનું ચાલુ કરો ફટાફટ.
પેલો ગોલ્ડન
ગોલ્ડન ગોલ્ડન ફુગો. આમ આમ જતા નખ નખ એ આનથી હું થાય ફુગા ફૂલાવે કે દાંત કટવી
કેમ પણ લો.
મસ્ત ન. આવી રીતના છે ને આપણે બલૂન લેવેલા છે, એટલે ફુગા લેવેલા છે, તો એ છે ને ફૂલાવાના છે ને પછી અહીં ડેકોરેટ કરવાનું છે. આને મજા આવે જો, આમ ફુગા ફૂલવેલા છે ને તેને મજા આવે જો, દડે રમે ઈયા.
હાલો હાલો, નખરા નથી કરવા, ફટાફટ ફુગા ફૂલવે રાખો.
મોડું થાય છે.
હા, મોડું થાય છે કા સંદીપ?
હા, એ લે ફટી
હાલો પણ છે ને જો હું છું ફુગો ફોડી નાખ્યો ને, જો ફુગો હતો ને ફોડી નાખ્યો. આ એવું કામ કરે છે. તો ફટાફટ છે ને બીજા ફુગા છે ને ઘણા બધા તો ફૂલવી નાખીને ડેકોરેટ કરવાનું ચાલુ કરી દઈએ. ફુગા છે ને એ આપણે આવી રીતના ફિટિંગ કરવાના છે.
જો
કેવા લાગે?
એક સેટ બાંધી દીધો ને બીજો સેટ હવે બાંધે છે કા?
હા, એ રીતનું છે. તો ફટાફટ છે ને હવે ડેકોરેટ કરવા માંડીએ કા છે ને
આવી રીતે છે બધું. હા, કઈ ફેમિલી ફૂલ ડેકોરેશન કરી નાખ્યું, સિમ્પલ ને સાદું ને મસ્તીનું.
બધું, કેમ કે છે ને વિતાવળમાં હતું ને એટલે તો આવી રીતનું છે ને અમે ડેકોરેટ કર્યું છે ને અહીં લખેલું છે હેપી ને Birthday. તો આવી રીતનું છે ને અમે ડેકોરેટ કર્યું છે ને અહીંયા બલૂન ને એવું લગાડવાનું હતું ને તો એ લગાડી દીધું છે. હજી એક વસ્તુ આવશે ને પછી મસ્ત મજાનું ડેકોરેટ લાગશે. હાસી વાત ને છે ને?
બરોબર છે, બરોબર છે.
હા, ને આ છે ને અમે બધા બહુ ખુશ છીએ, કેમ કે છે ને હું છે ને મારી હાહુમાં એટલે મારા બાનો Birthday ઉજવી શીખું, એટલે હું છે ને આજ બહુ જ હરખમાં છું. કેમ કે મને ખબર પડી ને કે બાનો આજ Birthday છે, એટલે હું આજ છે ને મારો Birthday ઉજવવો જ છે. પછી મેં રોંઢાકના સંદીપને ફોન કર્યો ને બધું અમે નક્કી કર્યું કા સંદીપ?
તાત્કાલિક બધું હાનનું ગોઠવું કા?
હા, અને પ્લાનિંગ કરી પછી હાંજકની, એટલે છે ને અમે અટાણે ઉજવણી આવી રીતના કરીએ છીએ ને હજી છે ને બધું આવશે ને પછી મસ્તનું લાગશે કા સંદીપ? ના છે ને બાની કેવા મસ્ત નામ ખુશ થઈ જાય કા, કેટલા સમય પછી અમારો Birthday ઉજવશે અને બા ને પપ્પાને કેવા ખુશ થઈ જાય.
હા હા, એ પછી તું ઉજવી.
હા, એમાં પણ હું ઉજવી બોલો છે ને, હું લાડકી મારા બાની બહુ છે ને. હા, કેમ કે છે ને આપણે જો આપણા Birthday હોય તો કેવા હરખથી ઉજવીએ, સાચી વાત ને સંદીપ? ને આપણા Birthday હોય તો એ આપણા માવતર છે ને આપણી હારે રહી ને ખુશી મનાવે, પણ આપણો થોડોક હક હોય કે આપણે પણ માવતર હાટો કાંઈક કરી શકીએ. સાચી વાત ને સંદીપ?
હા,
હા, તો મારા હાહુમાં છે ને એ મારા બા છે ને મારા Mummy જ છે, એટલે છે ને એના માટે મેં આજ પ્લાન બનાવ્યો છે કે મારા બાનો Birthday છે ને ઉજવવો છે. હવે છે ને મારા બા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કા બા? બા હેપી Birthday.
Happy birthday.
હું પેલા કહું હો, હું પેલા કહું હો. હા કા બા, મારા બાનો આજ Birthday છે. હાલો તો આજ પગે લાગવાનું બનતા હે. બા આશીર્વાદ આપી જો આજ હારા મારા. આમ જો, આમ જો, મારા પતુ જો, મારા પતુ પગે લાગે. બા મારા બાનો Birthday છે તો બધા પગે લાગે છે. બા, બાને હેપી Birthday તો કહું. હેપી ફેમિલીમાં કેક લાવ્યા છે ને, કેવો કેક છે ને તો મેં ને જોયું, હું પણ પહેલી વાર જોયું એવું બધું છે. હવે છે ને એમ કેક ખોલીએ છીએ, કેવો લાવ્યા છે સંદીપ?
હું પેકિંગ કરાવીને લેવો તો મોવાથી, મોવાથી પેકિંગ કરાવીને લેવો.
હે તમે કેક, વાવ
કે ખારો લાગે તો ક્યાં હારો થયો.
હારો છે હો, મસ્ત નો છે, વાવ મસ્ત મસ્ત નો છે હો.
જો માં લખાયું હો પાછું, જો માં લખાયું કેમ પણ.
હા, અહીં જો માં લખાવેલો છે કા સંદીપ?
હા,
મસ્ત મજાનો જો આવી રીતના છે ને કેક લાવેલા છે સંદીપ. તો આ કેક કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો.
માં બાનો Birthday એટલે માં લખાયું તો અહીં.
સંદીપની પસંદ છે કા સંદીપ? જો બાનો Birthday છે એટલે અહીં માં લખાવેલું છે. તો આવી રીતનો કેક લાવ્યા છે. તો હવે છે ને અમે સજાવટ કરી નાખીએ કા સંદીપ?
હા,
તો મીણબત્તી પણ ફિટિંગ કરવી પડશે ને કા સંદીપ?
આખું તાર દે ને.
તો કુતાડી દઈએ અહીંયા.
તો આવી રીતનો કેક છે મારા બા માટે, કેવો હશે? હજી મારા બા જોઈને પછી કે મારા બાને કેવો લાગ્યો એ કા સંદીપ?
બાને બધા બહાર બેઠા, ખબર નહીં હોય બાને તો.
એ અમારા બા ની બહાર બેઠા છે, એને ખબર નથી કે કેવો કેક ને એવું બધું લાવ્યા ઈ. તો આવી રીતનો કેક છે, કેવો છે સંદીપ? મસ્ત લાગે ને?
મસ્ત જ લાગે ને.
મારા બાને Birthday છે એટલે મારા બા કેવું ડેકોરેટ કર્યું આમ જોવ તો ખરા.
બા દવા અહીંયા.
જો બા ને બપા આવી ગયા છે ને હવે છે ને કેક કટિંગ કરવાની બધી તૈયારી કરે છે.
તો હવે મીણબત્તી.
બા બપા તમને કેવું લાગે તમારો પેલો Birthday ઉજવે છે? આજ મારા બા નો Birthday છે. બપા હેપી Birthday તો કહો મારા બાને. એવું કઈ ખબર ન પડે મારા પપ્પા કે એવું છે.
ચાલો હવે મીણબત્તી કરી નાખો.
હા, તો હવે છે ને સંદીપ અહીં મીણબત્તી કરે છે. આવી રીતનો કેક લાવેલા છે ને તો મીણબત્તી પ્રગટાવે છે કા સંદીપ?
હા
પ્રતિકના Mummy પણ આવે, એના પપ્પા પણ આવે છે ને બધા જો હવે અમે ફેમિલી સાથે કેક કટિંગ કરીએ છીએ કા સંદીપ? જો બાને કહો કેક કટિંગ કરે. હવે બા હવે કેક કટિંગ કરો. તો હવે છે મારા બા કેક કટિંગ કરે. વાહ, happy birthday to you,
હા, બસ.
happy birthday to you, happy birthday to you. હવે જો મારા બા કેક કટિંગ કરી નાખ્યું છે ને મારા પપ્પાને ખવડાવે. બાબા તમે મારા બાને ખવડાવો. હા બા, જરાક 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 બાબા ખવડાવો મારા બાને. બા જરાક જરાક. હા હા બા, બાપા યા જરાક ખવડાવો. યા થોડક થોડક થોડક. ઓય બાપા, કેમ મજા આવી ગઈ ને? મારા બાને ક્યાંક ખવડાવી દીધો પેલા પેલા, કેમ કે એને દૂધ વાળું ન ભાવે ને એટલે. હવે છે ને મારા બા છે ને સંદીપ ને ખવડાવ. ઓય બાપા, પ્રતિક ના પપ્પા ને ખવડાવે. ઓય બાપા, પ્રતિક ના Mummy ને હવે તમે પ્રતિક ના Mummy ને ખવડાવે. તો હવે છે ને બધાએ કેક ખવડાવી લીધો, હવે મારો વારો છે. બા હેપી Birthday. વાહ, મજા આવી ગઈ ને બા? ઓય બાપા, લાખ સબસ્ક્રાઇબ પૂરા કરવાની હવે એક ઈચ્છા છે મારા બાની, તો ફટાફટ 1 લાખ સબસ્ક્રાઇબ પૂરા કરી ગયો એટલે આનાથી ડબલ અમારે Gift દેવાની છે. ખબર મારા બા ખુશ છે ને એટલે અમને બધાને બહુ આમ મજા આવી ગઈ, કેમ કે અમારા Birthday તો બધા ઉજવતા હોય ને મા બાપ ખુશ હોય, પણ આટાને મા બાપના Birthday ઉજવતા હોય ને એટલે અમે આ છે ને બહુ જ ખુશ છીએ. કા સંદીપ?
હા હો.
મારા બાનો Birthday ઉજવે, મારા બાનો Birthday ઉજવે એટલે અમને બધા બહુ ખુશ છીએ. કા બા?
ઉડલી એકલી એકલી ખાઈ ગઈ, કોઈને ભાગમાં નહીં આવવા દીધું.
તમે મેં ખાધો, તમે ખાઈ ગયા બધાય.
ઓય બાપા, આ કોઈ કેક કોણ ખાઈ ગયું?
તમે ખાઈ ગયા મારા મામા.
ઉડલી
મારા મામા બધા ખાઈ ગયા, એટલો તો મારા મામા ખાઈ ગયા.
હે
મેં તો એટલે ખાધા ખાલી.
કાંઈ નહીં, ખાટું ન બોલાય.
સેલા સેલા ક્યાં ખાટું બાંધે બોલો આવડા.
હવે મને ખાવો.
હવે કાચી કામ આમાં હું છે, આમાં હું છે, આમાં કાંઈ નથી, પૂરું થઈ ગયું કાપુજી.
હવે નથી ખાઈ ગયા. ખાઈ ગયા પછી તો હું.
હા, કાંઈ ગયા પછી હું કે મને મારા બા જો આમ કપડા બદલાવીને બેઠા છે. કેમ બા?
પૂછ કોઈના ભાગમાં ન આવે કે પૂછ કોઈના ભાગમાં ન આવે, એકલે એકલે ખાઈ ગઈ.
હે હે એ પૂજી આટલા બધા દાંત કાઢે.
વાત કરવા.
કેક કેક કરી નાખ્યું બધા એવું બધું છે તો બધું છે ને હરખેથી બધું મૂકી દઈ. નાસ્તો છે ને બહુ જ મજા આવી ગઈ, કેમ કે મારા બાનો Birthday હતો એટલે મજા આવી ગઈ. ને હવે હું છે ને બધાને ફરીથી thank you કહી દઉં, કેમ કે તમે બધા હેપી Birthday તો લખવાના જ છો, એટલે thank you અટાણથી કહી દઉં તો માની લેજો. અને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અને અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.